નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગુજરાતમાં અને રાજસ્થાનમાં મગફળીની જે ખરીદી છે એને લઈને મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે, તો તે તમામ માહિતી વિશે અને મગફળીના રિપોર્ટ વિશે માહિતી મેળવવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના જે તાજા બજાર ભાવ અને તેના વિશેની જે માહિતી છે એ સૌથી પહેલાં તમને મળતી રહે. ટેકાના ભાવે જે સરકારી ખરીદી ગુજરાત અને રાજસ્થાનમાં મગફળીની ખરીદીની શરૂઆત થઈ ગઈ છે અને બંને રાજ્યોમાં ઉલટી અને સુલટી ખરીદી એકબીજા રાજ્યમાંથી કરતી જોવા મળી રહી છે. ગુજરાતમાં નબળો માલ વધારે હોવાથી રાજસ્થાનના વેપારીઓ અને ખેડૂતો સરકારને આપવા માટે ગુજરાતમાંથી નબળી ક્વોલિટી કે કાળા ફોતરાવાળી મગફળી ખરીદી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો વરસાદના કારણે જે મગફળીના પાકને ગુજરાતમાં ભારે નુકસાન જોવા મળ્યું છે, જેના લીધે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે મગફળી છે મોટાભાગની પલળી ગયેલી અને બગડેલી જોવા મળી રહી છે. બીજી તરફ ગુજરાતમાં સારો માલ ઓછો હોવાથી રાજસ્થાનમાંથી સફેદ ફોતરાવાળી અને અભિન્ન મગફળીની ખરીદી કરી રહ્યા છે. બજારમાં આ અઠવાડિયે એવરેજ અને નરમ ભાવ જોવા મળી રહ્યા છે. મગફળીની બજારમાં સ્ટેબલથી નરમ આવકો જોવા મળી રહી છે. ગુજરાતમાં પલળિયા વગરની જે મગફળી છે, એટલે કે મગફળીની જે સારી ક્વોલિટીવાળી છે, એની આવકો વધી રહી છે અને બીજી તરફ રાજસ્થાનમાંથી પણ વેચવાલી સારી એવી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, અત્યારે મગફળીના ભાવની વાત કરીએ તો બીટી બત્રીસ છે એના વાત કરીએ તો નવસો રૂપિયાથી લઈને હજાર અને એક હજાર પચાસ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. વીસ નંબરની મગફળીની વાત કરીએ તો તેરસો ચૌદસો રૂપિયા સુધીના સૌથી ઊંચા ભાવ જોવા મળી રહ્યા છે. એવરેજ ભાવની વાત કરીએ તો એના પણ અગિયારસો બારસો રૂપિયા છે. સાથે સાથે ગિરનારની વાત કરીએ તો એ પણ પંદરસોથી સોળસો રૂપિયા વચ્ચે મગફળી જતી જોવા મળી રહી છે. આમ જુદી જુદી મગફળીના જુદા જુદા ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મગફળીની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે મગફળીમાં કોઈ મોટી તેજી કે મંદીના ચાન્સ નથી, પરંતુ હાલના લેવલથી હવે બજાર ઘટવાના ચાન્સ છે ખૂબ જ ઓછા જોવા મળી રહ્યા છે. હાલ બજારમાં મગફળીના ભાવની વાત કરીએ તો આઠસો રૂપિયાથી લઈને તેરસો ચૌદસો રૂપિયા સુધીના જે ભાવ છે બોલાતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી ખાસ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.